સૈયદ ગુલનાઝ, મારો વોર્ડ નંબર નવ અને દસ ની હું એક સકાર રહેવાસી છું.
રહેવાસી.
અમારા એરિયા વેજલપુર, પારસીવાડ, દલાલ સ્ટ્રીટ, તે ત્યાં પાણીની સુવિધા અસંભવ છે. ત્યાં કમસે કમ પંદર દિવસથી તો નળમાં ટીપું પણ પાણી આવતું નથી. વારંવાર ફોન કરીએ છે તો ફોન સાઈડ પર મૂકવામાં આવે છે. એના પહેલા લાઈટ સ્ટ્રીટની પણ ફરિયાદો અમે જ્યારે રજૂ કરીએ છીએ, અહીં આવીને અરજી પણ આપીએ છીએ, તેનો કોઈ કોઈ ઉકેલ આવતો નથી.
ચોપડામાં ખાલી.
અહીં આવીને જ્યારે ચકાસણી કરીએ છીએ તો કે તમારો નંબર ત્રણસો ની ઉપર છે, જ્યારે નંબર આવશે ત્યારે તમારી અરજી પૂરી કરવામાં આવશે. આ ઉકેલ અમને આ જવાબ આપવામાં આવે છે. તો અત્યારે અમે અહીં આવ્યા છે બધા મહિલા સંઘ કે અમને સહકાર આપો કે અમે બે દિવસમાં રાહ જોઈશું, બે દિવસમાં અમને નિકાલ નહીં થાય તો પછી અમે આગળ કદમ ઉઠાવીને આગળ જે પણ બનશે તે અમે કરવાની ઈચ્છા રાખી શકીએ છીએ. તો પાણીની સુવિધાનો પહેલા અમને જે પણ છે બે દિવસમાં નિકાલ આપો અને લાઇટનો નિકાલ આપો.
આજે અમે નગરપાલિકામાં વોટર વર્ક્સમાં હાજર રહ્યા છીએ. અમે આ દલાલ સ્ટ્રીટ, નરિયલ ગલી, ફુરજા રોડ ફુરજા રોડ પર અમુક જગ્યા પર પાણી આવે છે, પણ તે ખાડ કુવાનું આવે છે ને નવા કનેક્શનોમાં અત્યારે છેલ્લા પંદર દિવસથી પાણી બિલકુલ મળતું નથી. તેમજ રોડની પણ સુધાર કામ કઈ થતી નથી, નથી સ્ટ્રીટ લાઇટનો પ્રોબ્લેમ ઉકેલ આવતો, છેલ્લે કચરાવાળાનો પણ પ્રોબ્લેમ કઈ સોલ્વ નથી થયો. સાડા ત્રણ ચાર મહિનાથી તો સ્ટ્રીટ લાઇટો બંધ છે. વારે ઘડીએ અરજી આપવા છતાં બી તેના કારીગરો બી અમને સામેથી ઊંધો જવાબ આપે છે. ઠેઠ સીઓ સાહેબને અરજી કરવા છતાં પણ પાણીનો ઉકેલ સોલ્વ નથી થયો. તેમજ અત્યારે અમે અહીંયા બધી જ બહેનો દલાલ સ્ટ્રીટ થી માંડીને ફુરજા રોડ સુધીની નરિયલ ગલીની બધી જ બહેનો આને માટે અહીંયા આવ્યા હતા અને આજે બે દિવસ પછી એમને પ્રોબ્લેમ સોલ્વ કરવા કીધો છે. તે જોઈએ છે કે શમસાદ અલીભાઈ સાહેબે સાથ સહકાર આપીને અમને સમજાવ્યું છે, તે છતાં જોઈએ છે બે દિવસ અમે રાહ હજુ જોઈશું. પંદર દિવસ જોઈ છે, હજુ બીજા બે દિવસ રાહ જોઈશું, નહીં તો પછી પાછા બીજા બહેનો સાથે લઈને અમે પાછા નગરપાલિકામાં આવીશું.
ડબલ આવી જશે.
પરસીસ રસાલદાર.
મારું નામ સેના શેખ છે. મારે તો કેટલા દિવસથી પાણી નથી મળતું. હું આજે પંદર દિવસ થઈ ગયા પાણી નથી મળતા, છતાંય મારા નળની અંદર ગટરનું પાણી આવે છે. તે છતાંય હું વીડિયો લઈને આવી છું આ નગરપાલિકામાં. નગરપાલિકામાં હું આ વીડિયો હાજર કરીશ તો તમને જોવા મળશે કે અમારી પરિસ્થિતિ જોવો ને અમને સાથ સહકાર દો. અમારા પેલા ભાઈનું નામ શું છે? મને શમસાદ અલીભાઈ, એમના સૈયદ, અમને બહુ સાથ મળેલો છે. એ અમને બહુ આશ્વાસન આપેલું છે. અમને બે દિવસનો ટાઈમ આપેલો છે કે હા, તમને પાણી મળી જશે. પણ હું એક રિક્વેસ્ટ માંગેલું છું કે મળે તો અમને ચોખ્ખું પાણી મળે ને બે દિવસની અંદર પાણી મળી જાય. કારણ કે નાના નાના છોકરાના વારવા વાળાની સવલત છે કે ના રસ્તાઓનું ઠેકાણું છે. ગયડા બુઢાઓને આપણે હાથ એ કરીને છે, કોઈ મારીને ચાલ્યું જાય તોય ખબર પડે ના, એવા એરિયામાં અમારું સ્ટ્રીટમાં અમે રહીએ છીએ. હવે અમે નગરપાલિકામાં કેટલી કમ્પ્લેનો લઈ લઈને આવીએ, એટલે અમને નગરપાલિકાથી સાથ સહકાર જરૂર મળવો જોઈએ.
વોર્ડ નંબર નવ અને દસના પારસીવાડ વિસ્તારના બહેનો અહીંયા ગાડી પાણી અને લાઇટની એ, એ, પ્ર- પ્રશ્ન લઈને અહીં રજૂઆત કરવા માટે આવ્યા હતા. મારે ધ્યાને એ પ્રશ્ન એમને મૂક્યો છે. એ પ્રશ્ન માટે જે તે ખાતાના અધિકારીને કડક સૂચના આપવામાં આવી છે કે તાત્કાલિક અસરથી પાણીના અને લાઇટના સોલ્યુશન બે કે ત્રણ દિવસમાં એ લોકોને નિકાલ કરી આપે ને સુવિધામાં એ લોકોને વધારો કરી આપે. ને એમને પણ એ ત્યાંના સ્થાનિક બહેનોને પણ અમે મારો નંબર આપ્યો છે કે ત્યાં આગળ પ્રશ્ન સોલ્યુશન ના આવે તો ફરીથી મને ફોન કરજો, ને જ્યાં સુધી પ્રશ્ન સોલ્વ નહીં થાય ત્યાં સુધી એમની પાણીની અગવડતા પડતી હોય તો ત્યાં આગળ ટેન્કરની પણ વ્યવસ્થા કરી આપવા માટે અધિકારીઓને સૂચના આપવામાં આવી છે.